જો તમે કૃષ્ણના ભક્ત છો, જો જીવનમાં ક્યારેક મન ડગમગી જાય છે, જો નિર્ણય લેતા ડર લાગે છે, તો આ અધ્યાય તમારા માટે છે. નમસ્કાર મિત્રો, આજે આપણે સાંભળવા જઈ રહ્યા છીએ ભગવદ ગીતા અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ. આ અધ્યાય કોઈ યુદ્ધની વાર્તા નથી. આ અધ્યાય છે માનવ મનના સંઘર્ષની સાચી કહાની. વિડિયો શરૂ કરતા પહેલા, જો તમે કૃષ્ણને દિલથી માનતા હો તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, કારણ કે અહીં વાત છે જીવનને સાચી દિશા આપતી ગીતા જ્ઞાનની. અધ્યાય 1નો સાર, અર્જુન વિષાદ યોગ. કુરુક્ષેત્રની ભૂમિ પર બે સેનાઓ સામસામે ઊભી છે. એક બાજુ કૌરવો, બીજી બાજુ પાંડવો. શંખનાદ થાય છે, યુદ્ધ શરૂ થવાનું છે. અર્જુન, જે મહાન ધનુર્ધારી છે, જે ક્યારેય ડરતો નથી, આજે પોતાના રથ પર ઊભો છે અને કહે છે, હે કૃષ્ણ, મારો રથ બંને સેનાઓ વચ્ચે લઈ જાઓ. જ્યારે અર્જુન સામે જુએ છે ત્યારે એને શત્રુ નથી દેખાતા. એને દેખાય છે પિતામહ ભીષ્મ, ગુરુ દ્રોણાચાર્ય, કાકા, ભાઈઓ, મિત્રોથી ભરેલી સેના. એ ક્ષણે અર્જુનનું મન તૂટી જાય છે. એ કહે છે, હે કૃષ્ણ, હું કોને મારીશ? જે મને શિક્ષા આપી, જેને હું પૂજું છું, તેમના લોહીથી જીતેલી રાજસત્તાનો હું શું કરું? અર્જુનના હાથમાંથી ધનુષ છૂટી જાય છે. તેના શરીરમાં કંપન થાય છે, મોઢું સુકાઈ જાય છે, આંખોમાં આંસુ આવી જાય છે. એ કહે છે, હું આ યુદ્ધ નથી લડવા માંગતો. મારે રાજ્ય નથી જોઈએ, મારે વિજય નથી જોઈએ. અહીં અર્જુન હારે નથી, અહીં માનવ સ્વભાવ સામે આવે છે. જ્યારે કર્તવ્ય અને લાગણી ટકરાય, જ્યારે ધર્મ અને મોહ સામસામે ઊભા થાય, ત્યારે મનુષ્ય અર્જુન બની જાય છે. અધ્યાય 1માં કૃષ્ણ એક શબ્દ પણ ઉપદેશ આપતા નથી, કારણ કે ઉપદેશ ત્યારે મળે જ્યારે મનુષ્ય સ્વીકારી લે, હું અસમર્થ છું. અર્જુન અહીં સંપૂર્ણ રીતે તૂટી જાય છે. આ તૂટવું જ આગળના જ્ઞાનનું દ્વાર ખોલે છે. અધ્યાય 1નો ગહન સંદેશ. અધ્યાય 1 આપણને શીખવે છે કે ડર આવવો પાપ નથી, આંસુ આવવા કમજોરી નથી, પણ કર્તવ્યથી ભાગવું ખોટું છે. ભગવાન કૃષ્ણ બતાવે છે કે જ્યારે જીવનમાં ગૂંચવણ આવે ત્યારે ભાગવું નહીં, પરંતુ સાચા માર્ગદર્શક પાસે શરણ લેવું. ગીતા ત્યાંથી શરૂ થાય છે જ્યાં માનવ હાર સ્વીકારે છે.
મિત્રો, જો આજે તમારું મન પણ અર્જુન જેવું ગભરાયેલું હોય તો યાદ રાખજો, કૃષ્ણ હંમેશા રથ પર બેઠા છે, પણ દોર હાથમાં તમને જ લેવો પડશે. આ તો હતો ભગવદ ગીતા અધ્યાય પહેલો, અર્જુન વિષાદ યોગનો સાર. જો તમને આ વિડિયો સ્પર્શી ગયો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી જ ગીતા જ્ઞાનની યાત્રા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. આગળના અધ્યાયમાં કૃષ્ણ બોલશે અને જીવન બદલાઈ જશે.